નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vaniya Trambakbhai, the School of Science education director. વિદ્યાર્થી મિત્રો, આજકાલ આખો એક હરીફાઈનો યુગ છે કે જેમાં સતત ને સતત એક દોડધામ, રાતને દિવસ મહેનત કરવી પડે અને તો જ આપણે પરિણામ પ્રાપ્ત કરી શકીએ. અને એ પરિણામ પ્રાપ્ત કરવા માટે આ યુગમાં તમે જેટલી મહેનત કરશો એટલું સારામાં સારું પરિણામ તમે લાવી શકશો. પણ મને એક બહુ એક વાર્તા ગમે છે, આપની સામે રજૂ કરું છું. એક રાજા એ જંગલમાં જ્યારે ફરવા જાય તો ફરતા ફરતા એ બે પક્ષીના બચ્ચા નાના નાના એ રાજાની એમની નજર જાય, એટલે રાજાએ એમના માણસોને વાત કરે કે આ બંને પક્ષીના જે બચ્ચા છે એમને આપણા રાજ્યની અંદર લઈ લ્યો. બંને પક્ષીઓને રાજ્યની અંદર એક અલગ વ્યવસ્થા કરવામાં આવે. ધીમે ધીમે એ બચ્ચાઓ થોડા થોડા મોટા થાય, બે માણસોની ત્યાં દેખરેખ રાખતા હોય અને ઘણી વખત રાજા ત્યાં આંટો મારવા જતા હોય. હવે એકવાર એવું થયું કે રાજા જ્યારે આંટો મારવા આવ્યા તો એમાંથી એક પક્ષી એ આકાશમાં ઉડતું હતું, વિહરતું હતું અને એક પક્ષી જે ઝાડ હતું એની ડાળી ઉપર બેસેલું હતું. એટલે રાજાએ જોયું, એટલે રાજાએ પહેલાં બંને મિત્રોને વાત કરી કે ભાઈ આવું કેમ થાય છે? ત્યારે બંને મિત્રો એવું કીધું કે પ્રભુ, આ તો ઘણા સમયથી આવી રીતે એક પક્ષી હંમેશા એ ડાળ ઉપર બેસતું હોય અને એક પક્ષી આકાશમાં ઉડતું હોય. એટલે રાજાને થોડો આશ્ચર્ય લાગ્યો. એટલે બંને મિત્રોને વાત કરી કે તમે એક કામ કરો, આ બંને પક્ષી આકાશમાં ઉડે એવું કંઈક તમે કરી બતાવો. થોડાક દિવસો પછી જ્યારે રાજા પાછા મળવા આવ્યા ત્યારે જોયું, પણ ત્યારે એ જ દ્રશ્ય રાજાને જોવામાં આવ્યું. ત્યારે એમના જે બંને માણસો હતા એમને વાત કરી કે ભાઈ હજી આમનું પરિણામ નથી આવ્યું, આ બંને પક્ષીઓ આકાશમાં કેમ નથી ઉડતા? એટલે પહેલાં બંને વ્યક્તિએ રાજાને વાત કરી કે પ્રભુ, આપની વાત સાચી છે, પરંતુ અમે બહુ બધી ટ્રાય કરી પણ છતાં એક પક્ષી આકાશમાં ઉડે છે અને એક ત્યાં ડાળી ઉપર જ બેસી રહી છે. એટલે રાજાને વિચાર આવ્યો, એટલે રાજાએ ઘણા બધા એમના વ્યક્તિઓને બોલાવ્યા અને વાત કરી કે ભાઈ આ બંને પક્ષી આકાશમાં ઉડે એવું કંઈક તમે અપનાવી જોઈએ. ઘણા બધા લોકોએ અલગ અલગ રીતે પ્રયોગ કર્યા પણ કોઈથી પ્રયોગ એ સક્સેસ ના થયો. એમાં એક વ્યક્તિ જે ગામડાનો, જે ખેતી કરતો હોય એવો વ્યક્તિ, એમને ખ્યાલ આવ્યો, એટલે એણે આવી અને સર્ચ કર્યું, જોયું તો જ્યારે સવાર પડ્યું અને બંને પક્ષી ઉડવાની તૈયારીમાં હોય ત્યારે એ વ્યક્તિએ જોયું અને વિચાર્યું કે ભાઈ એક પક્ષી આકાશમાં ઉડે છે તો એક પક્ષી એ ડાળી ઉપર બેસી જાય છે ઉડીને, એ આકાશમાં વિહરતું નથી. બીજે દિવસે એક ખેડૂતના દીકરાએ એ માત્ર એટલું કામ કર્યું કે જે ઝાડની ડાળ હતી એને કાપી નાખી.
અને જ્યારે ત્રીજે દિવસે એ પક્ષી ઉડવા ગયું એટલે એણે ડાળ ન જોઈ, એટલે બંને પક્ષી આકાશમાં ઉડવા લાગ્યા. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે આપણી અંદર હજી કાંઈ એવો આળસ હોય, કાંઈ પ્રમાદ હોય, એને દૂર કરીએ. જે ઝાડરૂપી જે ડાળ છે એ બાબતનું કાંઈ આળસ હોય, આપણે આકાશમાં વિહરવા માટે, આકાશમાં ઉડવા માટે બહુ મોટો પેસ છે અને એમાં આપણે આગળ વધવા માટે એ જે આપણી આળસ નામની ડાળ છે એને દૂર કરીએ, એને કાપી નાખીએ, એટલે 100% આપ બધા મહેનત કરો છો એનું પરિણામ ચોક્કસ ભગવાન આપે. અસ્તુ, આભાર, જય સિયારામ.